સુરતના પમ્પિંગ પાસેના સૈયદપુરા ચોકી ખાતે જ્યાં પથ્થરમારાની ઘટના 8મી સપ્ટેમ્બરે બની હતી, ત્યાં જ આજે 16મી સપ્ટેમ્બરે ઈદે મિલાદના જુલુસનું હિન્દુ મુસ્લિમ આગેવાનોએ સાથે મળી સ્વાગત કરી ભાઈચારાના અહીંયા દર્શન કરાવ્યા હતા. આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર, surat police commissioner Kadir Bawa સહિતનાઓ જોડાયા હતા. તેની પર આપણે નજર કરીએ કે તેઓ શું કહી રહ્યા છે. સુરતમાં આજે ઈદ એ મિલાદના તહેવારની ભવ્ય ઉજવણી કરાઈ હતી. તો ગત તારીખ 8મી સપ્ટેમ્બરને રવિવારના રોજ વડિયાવી બજાર ખાતે બાળકો દ્વારા કરેલા ટીખળને લઈને સૈયદપુરા ચોકી ખાતે પથ્થરમારો, વાહનોમાં વ્યાપક તોડફોડ સહિતની ઘટના બની હતી, જેને લઈને પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મામલાને ઉકતો જ ડામી દેવાયો હતો. જો કે તહેવારોને ધ્યાને લઈ અસમંજસ ઊભી થયા બાદ આજે નીકળેલા ભવ્ય જુલુસનું હિન્દુ બિરાદરોએ સૈયદપુરા ચોકી પાસે જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં આજે સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. તો આ સમયે સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, અમરીશાનંદજી મહારાજ, કદીરભાઈ પીરજાદા, surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. નમસ્કાર કદીરભાઈ, અત્યારે આપણી સાથે છે કદીરભાઈ બાવા. જી નમસ્કાર કદીરભાઈ.
આજે આપ જુઓ છો, કાદરશાની નાળમાં માનનીય મેયર સાહેબ, અમારા અમરીશ આનંદ મહારાજ સાહેબ, માનનીય પોલીસ કમિશનર સાહેબ, જોઈન્ટ કમિશનર સાહેબો, આ વિસ્તારના કાદરશાની નાળના બધા આગેવાનો આજે મોહમ્મદ પૈગંબર સાહેબનો જુલુસ ઉજવી રહ્યા છે. મોહમ્મદ પૈગંબર સાહેબની યાદમાં પ્યાર મોહબ્બતનો મેસેજ આપી રહ્યા છીએ. તમે જુઓ, 8 દિવસ પહેલાં શું છે, આ શહેરની તાસીર છે, આ શહેરમાં પોઝિટિવિટી છે, આ શહેરમાં ભાઈચારો છે, એકતા છે અને આ એકતાનું આ પ્રતીક છે.
આજે આપના કાદરશાહના નાલ ખાતેથી આપના આઠવા વિસ્તારના જો મોટો મોટો જુલુસ અહીંયા સ્ટાર્ટિંગ થઈ રહ્યા છે, ત્યારે બધા લોકો આગેવાનો, હિન્દુ મુસ્લિમ કમ્યુનિટીના આગેવાનો આવીને મળીને બધા લોકો જો હે આ સ્ટાર્ટ કરીએ છીએ. જો હે તો એક બહુ મોટો કોમી એકતાના પ્રતીક તરીકે આઈ લવ you Surat આપ પીછે જોઈ શકો છો કે અમે surat સે એટલા પ્યાર છે કે આ જો અમારો જો લાગણી surat પ્રતિ છે, એના માટે અમે લોકો બધા લોકો ભાઈચારા સાથે મળી
ગેહલોત સાહેબ, રાતના 2 વાગે આપણે મળ્યા હતા ભાગળ ચાર રસ્તો, પણ સતત રાત્રિના 4 વાગ્યા સુધી જે તમે આખા વિસ્તારમાં ફર્યા એનો આ માહોલ છે.
આ બધા લોકો અમે લોકો તો મહેનત કરીએ છીએ, લેકિન અમારા બધા કોમવાળા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા લોકો મળીને સુરતને ખૂબસૂરત બનાવવા માટે જો પ્રયત્નો કરે છે, એમાં અમે લોકો જો હરદમ જો હે હૂંફ આપતા રહીએ છીએ. આ જ એક્ઝામ્પલ.
નમસ્કાર દર્શક મિત્રો, મારી પાછળ આપ જોઈ રહ્યા છો સૈયદપુરા પોલીસ ચોકી. આ એ વિસ્તાર છે ને આ એ પોલીસ ચોકી છે જ્યાં 8મી સપ્ટેમ્બરે રાત્રે ધમાસાણ મચ્યું હતું, પરંતુ આજે 16મી સપ્ટેમ્બરે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંયા હમણાં થોડી વારમાં જુલુસ આવવાનું છે. તે જુલુસનું સ્વાગત ભાઈચારાના એકતાના માટે હિન્દુ મુસ્લિમ સમાજ અત્યારે કરશે. અત્યારે આપણી સાથે છે surat શહેર ડીસીપી શ્રી પિનાકિન પરમાર સાહેબ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
જે રીતે માહોલ હતો ને આખો માહોલ બદલાઈ ગયો થોડા સમયની અંદર.
અમે આભાર વ્યક્ત કરીએ છીએ મુસ્લિમ સમુદાય અને હિન્દુ સમુદાય જે આ વિસ્તારના રહે છે એ લોકોએ આટલા ટૂંકા ગાળાની અંદર પાછું જે પહેલાં જેવો માહોલ છે એવો કરી દીધો છે. અને હું આભાર વ્યક્ત કરું છું હિન્દુ સમુદાયનું કે જેઓએ આજે જે અહીંયા પહેલો જે જુલુસ અહીંયા પહોંચશે એનું એ લોકોએ સ્વાગતનો પ્રોગ્રામ રાખેલો છે. અને આપ જોઈ શકો છો કે આ પંડાલ જે લાગેલી છે નિયાજ વિતરણ, તો એ હિન્દુ મુસ્લિમ આગેવાનો ભેગા થઈને જે જુલુસમાં આવશે એ લોકોનું નિયાઝનું વિતરણ કરશે. તો surat police વતી હું આ જે સુરતીઓ જે છે એની આ ખેલ દિલે હું પ્રણામ કરું છું અને thank you કહું છું.
બીજું પરમાર સાહેબ, મેં જાણ્યું છે કે surat શહેર પોલીસ સતત દિવસ રાત જાગતી રહે છે અને એમાં પણ તમારો શ્રેય છે. તમે હમણાં છેલ્લે 2 દિવસ પહેલાં કે શનિવાર રાત્રે પણ એક મિટિંગનું જે આયોજન અહીંયા કર્યું હતું પાછળની સાઈડની અંદર બધાને સાથે રાખીને.
આ જે બનાવ બન્યો એ પછી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ અને આખું અમારા ડીજીપી સાહેબ અને તમામ અધિકારીઓ ચિંતિત છે. surat શહેર, ગુજરાત શહેરની અંદર શાંતિની સ્થાપના, શાંતિ રહેતી જ હોય છે, પરંતુ આ એક કાંકરી ચાળાના લીધે જે વાતાવરણ તંગ બન્યું હતું તો એને નોર્મલ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબના માર્ગદર્શન હેઠળ આખી સુરતની ટીમ લાગેલી છે. અને હમણાં 2 દિવસ પહેલાં જ્યાંથી આ પોલીસે ધરપકડ કરી હતી એ વિસ્તારની અમુક બહેનોને થોડોક એવી નારાજગી હતી તો અને એ લોકોને થોડોક અવિશ્વાસ પણ પોલીસ ઉપર થઈ ગયેલો હતો અને ઘણા બધા પરિવાર એવા હતા કે જે આ વિસ્તારને છોડીને ભાગી મતલબ જતા રહેલા હતા. તો અમે એ લોકોએ 1 to 1 meeting કરી અને એ લોકોને અમે આશ્વાસન આપ્યું કે પોલીસ ઓલવેઝ નિષ્પક્ષ થઈને કામગીરી કરતી હોય છે. તો આજે એ બધી બહેનો પરત એમના ફેમિલી સાથે આવી ગઈ છે. ગઈકાલે પણ અમે લોકો અમારા લેવલથી એ તમામ ફેમિલીનો ફરીથી કોન્ટેક્ટ કરવામાં આવેલો હતો અને આજે બધા જ પરિવાર લોકો મોહમ્મદ પૈગંબર સાહેબનો જે જન્મદિવસ છે આજે આનંદપૂર્વક ઉજવી રહેલા છે. અને હિન્દુ પરિવારો પણ, આ જ એરિયાના હિન્દુ પરિવારો પણ પોલીસની સાથે ખભે સે ખભો મિલાવીને આ તહેવાર ઉજવવા જઈ રહી છે.
સંદેશો શું છે સુરતીજનો માટે?
સુરતીઓને સલામ છે.
મિત્રો, આ હતા surat શહેર ડીસીપી શ્રી પિનાકિનભાઈ પરમાર અને તેમને surat શહેરને સલામ આપી છે. અહીંયા મનોજભાઈ પણ છે, આપણે તેમને મળી. જે નમસ્કાર મનોજભાઈ.
સાહેબ, દુઃખની વાત એ છે, જે 9 તારીખે બનાવ મળેલો એ બહુ
8 તારીખ,
8 તારીખનો જે બનાવ હતો એ બહુ દુઃખની વાત છે. આજે તમે જોઈ શકો છો ભાઈચારો એકબીજા સાથે સંપીને અમે રહીએ છીએ અને રહેતા આવેલ છીએ. ઘણા વર્ષોથી આ પ્રોગ્રામ અમે સાથે કરીએ છીએ. અમારા શેરીના આગેવાનો તથા મુલ્લાના આગેવાનો બધા અમારી સાથે જ છીએ અને સાથે રહીશું.
જી મોહસિનભાઈ,
આજનો અહીંયા જે અમે પ્રોગ્રામ કર્યું છે કોમી એકતા અને ભાઈચારાનો, એ તો અમારા surat શહેરની તાસીર રહી છે.
અમારા હિન્દુભાઈ એકબીજાના આડોશ પડોશમાં રહે, અમારો વાટકીનો વ્યવહાર હતો. જે દુઃખદ ઘટના બની હતી એમાં અમારા surat શહેર પોલીસ કમિશનર અને એની ટીમને જે અગાઉ પગલાં લઈને શાંતિનો માહોલ જે કર્યું છે અહીંયા, તો અમે એમને સલામ કહીએ છીએ. અને ગુજરાત રાજ્યના અમારા જાબાજ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જે પગલાં લીધા છે એ પગલાંથી તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ ખુશ છે અને એ પગલાંના કારણે આજે શહેરમાં તરત જ શાંતિનો માહોલ થઈ ગયો. આજે કોઈ વિચારે બી નહીં કે કંઈ થયું છે. અમે બધું ભૂલીને અમારા હિન્દુ ભાઈ હાથે ખભાથી ખભા મલાવીને એક ભાઈ બધા અહીંયા સાથે છે. અને આજે અમારું પેગમ્બર સાહેબનું જન્મદિવસનું જે પ્રોગ્રામ છે એમાં અહીંયા જે પેલું જુલુસ આવશે, અહીંયા અમને એવું સાંભળા અમારા બધા આગેવાનો આવશે, શહેરના મોટા મોટા લોકો આવશે, એનું અમે હિન્દુભાઈ મુસ્લિમભાઈ મળીને એમનું સન્માન કરશે અને સ્વાગત કરીશું.
મિત્રો, આ હતા મોહસિનભાઈ મિર્ઝા તેમજ એડવોકેટ મનોજ પટેલ સહિત અને સાથે ડીસીપી પિનાકિન પરમાર સાહેબ પણ અત્યારે ઉપસ્થિત છે. આપણે સૈયદપુરા ચાર રસ્તા અહીંયા ઊભા છે, પોલીસ ચોકી પાછળ દેખાઈ રહ્યા છે. ખૂબ જ ખુશનુમા વાતાવરણ છે. જે 2 દિવસ પહેલાં લોકોમાં દહેશત હતી કે શું થશે શું થશે, એ બધું પૂરું થઈ ગયું છે. surat શહેર પોલીસને ખરેખર સલામ છે. તેને શાંતિપૂર્ણ માહોલની અંદર અત્યારે અહીંયા ચારો તરફ અહીંયા આપ જોઈ રહ્યા છો, રેપિડ એક્શન ફોર્સે, આરએસપી, એસઆરપી પણ અહીંયા બંદોબસ્તની અંદર બેઠી છે. શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મુસ્લિમ બિરાદરો હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસની નિમિત્તે સરઘસ પણ અત્યારે નીકળી રહ્યું છે. આવતીકાલે મંગળવારે ગણેશ ઉત્સવ એટલે કે ગણેશ વિસર્જનની જે યાત્રા પસાર થશે તે પણ શાંતિપૂર્ણ માહોલમાં થશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સૈયદપુરા પોલીસ ચોકી, ચાર રસ્તા, surat.